નવઘણના ઘોડાની લગામ ઝાલી એટલે નવઘણ થંભી ગયો કે આ શું કહેવાય, 12-13 વર્ષની બાળકી મારા ઘોડાની લગામ પકડી, મારો ઘોડો પવન વેગે હાલવા વાળો, જપડા નામનો ઘોડો હતો એનો. એટલે ઘડીક તો થંભી ગયો. એટલે કે માં આ તું કે અહીંયા રસ્તામાં? તો કે હા, અમારે નેસ છે.
જામનગર જિલ્લાના કાલાવડ તાલુકામાં ચકલીના માળા જેવડું ગામ ધુળસિયા ગામ આવેલું છે, જ્યાં આઈશ્રી વરુડીમાનું દિવ્ય મંદિર આવેલું છે, જે કાલાવડથી 12 કિલોમીટર અને જામનગરથી 36 કિલોમીટર દૂર આવેલ છે. આ ગામે આઈ વરુડીમાનું મંદિર અને વડલો તથા નવઘણ સેનાના ઘોડા માટે ધાન્યનો ઢગલો એટલે કે ધૂડિયા ઢગ, જે આ ઇતિહાસની સાક્ષી પૂરે છે. અહીંયા માતાજીનું પાવનકારી સ્થાનક છે, જ્યાં વરુડી, ચરુડી અને ઝટુકલીમાં બિરાજમાન છે. આ મંદિરમાં દર વર્ષે સ્વયંભૂ એક ત્રિશૂળ પ્રગટે છે. અહીં અનેક શ્રદ્ધાળુઓ માનતા પૂરી કરવા આવે છે. તો જાણો આ વરુડીમાનો ઇતિહાસ.
આ શ્રી વરુડી માતાજીનું મંદિર છે. અમે રામાનંદી સાધુ છે. અમારી અત્યારે પાંચમી પેઢી છે ને અગ્રાવત પરિવારમાંથી છે. હવે વરુડી માનો ઇતિહાસ જુઓ તો જ્યારે વરુડી માનો જન્મ થયો કચ્છમાં ખોડાસર ગામ છે, ત્યારે વરુડી માને લોઢાના દાંત હતા મોઢામાં, તરબૂચ જેવું પેટ હતું, વાઘ જેવા નોર હતા, રીંછ જેવું શરીર હતું, આખું કદરૂપું સ્વરૂપ હતું. એટલે એની માએ સીધી એને જમીનમાં દાટી દીધી કે આપણે આ કદરૂપી બાળકી આપણા ઘરે ન પોસાય, સીધી જમીનમાં દાટી દીધી. હવે વરુડી માએ એના બાપુજી હિંગળાજ માતાજીની માનતા ચડાવવા ગયા હતા, ત્યારે એને સપને જઈને કીધું કે મેં તારી અહીંયા જન્મ લીધો, મારી માએ કે ભોમાં ભંડારી દીધી છે, મને તું આવીને બહાર કાઢ, મને મૂંઝવણ થાય છે. એટલે એના બાપુજીએ વિચાર કર્યો કે આ તો સપનું છે, સપનું સાચું હોય ખોટું હોય. એટલે એને પરચો માગ્યો કે માં મને કાંઈક મારા માલઢોરમાં પરચો આપ્યો. એટલે એને પરચો આપ્યો. એટલે અહીંયાથી હાલતો થયો. એમ કરતાં કરતાં 18 દિવસે એના ઘરે ખોડાસર ગામમાં પૂગ્યો. એટલે ઘરે જઈને કીધું કે આપણે ત્યાં કાંઈ નવું જૂનું? તો કે હા, બાળકીનો જન્મ થયો, પણ કદરૂપી મરેલ બાળકી હતી એટલે કે જમીનમાં દાટી દીધી. કે કઈ જગ્યાએ દાટી છે? તો કે એવા સામે ઝાડવા નીચે. અહીંયા જઈ ચારણે ખોદ્યું, બહાર કાઢ્યું, કદરૂપું સ્વરૂપ મટી ગયું, બહાર સ્વરૂપ થઈ ગયું, મોઢામાં જમણા હાથનો અંગૂઠો રહી ગયો. ને અહીંયાથી એનું નામ પડ્યું વરવડી, વરુડી કહેવાય. ચારણ ભાષામાં વરવડી કહેવાય, આપણે સુધારીને વરુડી કર્યું છે. પછી એમ કરતાં કરતાં અહીંયા કચ્છમાં દુકાળ પડ્યો. એટલે વરુડી માતાજીના બાપુજીએ કીધું કે વરુડી હવે માર્ગ બતાવી કે આપણે કે બાજુ જવું, અહીંયા તો આપણે દુકાળ છે, આપણા માલઢોર નહીં નભે. એને સીધી આ બાજુ આંગળી ચીંધી એટલે બધા અહીંયાથી લઈને નીકળી ગયા. એ અરસામાં અહીંયા ચારણનો નેસ હતો, ચારણનો નેસ હતો. એ વરુડી માની ઉંમર 12-13 વર્ષની હતી. એ અરસામાં રા નવઘણ જુનાગઢનો રાજા, એની બેન જાહલ એટલે હમીર સુમરા કચ્છમાં, પાકિસ્તાનમાં, સિંધમાં, આગળનું સિંધ કહેવાય, અત્યારે આપણે પાકિસ્તાન કહીએ. ત્યાં હમીર સુમરા લોકો, મુસલમાન લોકોએ લગ્ન કરવાના ઈરાદે એની બેન ચાહલને કેદ કરેલી હતી, એટલે એને ચિઠ્ઠી મોકલી હતી. એટલે નવઘણ લશ્કર લઈને છોડાવવા જતો હતો. આ ચારણના નેસે આવ્યો એટલે વરુડીમાં કહેવાય છે. સીધી નવઘણના ઘોડાની લગામ ઝાલી એટલે નવઘણ થંભી ગયો કે આ શું કહેવાય, 12-13 વર્ષની બાળકી મારા ઘોડાની લગામ પકડી, મારો ઘોડો પવન વેગે હાલવા વાળો, જપડા નામનો ઘોડો હતો એનો. એટલે ઘડીક તો થંભી ગયો, એટલે કે માં આ તું કે અહીંયા રસ્તામાં? તો કે હા અમારે નેસ છે અને તું રાજા છો, થોડુંક છાસરાબ, એટલે એમ કે એની ભાષામાં છાસરાબ કે આપણી ભાષામાં જમતો જા. એટલે નવઘણે વિચાર કર્યો કે આ શું કહેવાય, મારી પાસે લશ્કર છે, આ જમાડી જમાડીને કેટલાકને જમાડે. એટલે પછી સમજી ગયો કે આ ચારણ હટ છે, બાળ હટ છે, યોગી હટ, આ ત્રણ હટને પુગાય નહીં. એટલે વાંધો નહીં, સૈનિકોને કે પડાવ નાખો. વરુડીમાં આવડી કુડીમાં ખીર બનાવી અને પીરવવા નીકળ્યા. એટલે લશ્કરમાંથી માણા બોલ્યા કે આ શું જમવા કે હાથમાં દે, ખોબામાં કે આમ ખોબો ધરો કે આની પાસે વાસણ ન હોય. આ વચમાં કહેવાય જટુકલી માતાજી કહેવાય. રોડની ગોલાઈ ઉપર વડલો છે, વડલાને ઝંઝેડો માર્યો, ઝંઝેડે જટુકલી નામ પડ્યું. જેવું પાંદડું નીચે પડે તી ભેરી મંડે થાળી પડવા. એટલે હવ માણસોએ જમી લીધું થાળીમાં. આની કોટના ચરુડી માતાજી કહેવાય છે. ભાલું મારી પાણી કાઢીને હવને હાથ ધોવરાવ્યા, ચરુ કરાવ્યું અને પાણી પાયું, એટલે એનું નામ ચરુડી પડ્યું. એટલે નવઘણ બોલ્યો કે માં હવે અમે તો જમી લીધું, આ મારા ભેરા મૂંગા હાથી ને ઘોડા છે, એને શું આપવું? તો કે લઈ લે તગારું. એટલે તગારું લીધું એટલે સીધા બે ધૂળના ખોબા નાખીને દીધું કે મૂકી દે ઘોડાને. એ અરસામાં ઘોડો માંડ્યો તો ખાવા, ઘોડાને જોગાણ દેખાતું હતું, માણસને ધૂળ દેખાતી હતી. અત્યારે હાલમાં મંદિરેથી 1.5 કિલોમીટર થાય ધૂળિયો ડગ કહેવાય. નાના બાળકની ત્યાં માનતા ચડે, આંખમાં પાણી આવતું હોય, કાનમાં રસી નીકળતા હોય, આમ નીચેથી એક ખોબો ભરીને વગર બોલે ઢગલા ઉપર ચડીને હેઠા ઉતરી જાવ, એવી રીતે 7 ખોબા ચડાવવાના. એટલે બાળકને કોઈ દી ઉધરસ ન થાય, કાનમાં રસી ન આવે, આંખમાં પાણી ન આવે. એ શ્રદ્ધાનો વિષય છે. એમ કરતા કરતા પછી નવઘણે કીધું કે માં આવે, અમે બધાએ જમી લીધું, હવે માર્ગ બતાય, રસ્તો લાંબો છે ને સમય ટૂંકો છે, તો શું કરવું? તો કે આ સીધો રહ્યો. તો કે અહીંયા તો કે સમંદર આવે છે, કે સમંદરના કાંઠે તું ઘોડા ઉભા રાખજે, કે આકાશમાંથી કાળી ચકલી થઈને તાલા ભાલાના અન્ય બેહું તો એ તારો ઘોડો સમંદરમાં નાખજે. આગળ ગયા, એમ કરતા કરતા દરિયા કાંઠે પૂગ્યા. એટલે માં ચકલી થઈને બેઠા. રાનવઘણે ઘોડો સમંદરમાં નાખ્યો, તે ભેરો આગળના પગે છબછબિયા અને પાછળ મેંડી ધૂળ ઉડવા. એ 12 ગવનો એટલે 12 તેરી 36 કિલોમીટરનો રણ કરી દીધો. હવે રણમાં પૂગ્યા એટલે અહીંયા હમીર સુમરાને બે દેવનું રક્ષણ, એક સિંહની સિકોતેર અને એક પઠોપીર કહેવાય. એટલે પઠાપીરને હથિયારમાં ભમરા અને સિંહની સિકોતેરને હમીર સુમરા ઉપર ઓઢણી હતી, ચૂંદડી, ચૂંદડીનો કટકો એ માથે મુંગટ ઉપર રાખ્યો હતો. પઠાપીરને કીધું કે તું ઓલિયો પીર છો, આ તને કે 12 મહિને શું આપે છે? તો કે મને કે મીઠાની રાબ.
મીઠાની રાબ આપે છે. તો અમે તને કે આજથી 12 મહિના આપી, આ બેનો દીકરીઓની ઇજ્જત લઈએ, તું સહાય કર, તારા માટે શોભે નહીં. એટલે પઠાપીર સમજી ગયા ને વરુડીમાં કોર આવતા રહ્યા. હવે હમીર સુમરો ને રા નવઘણ બે સામે સામા થયા, એટલે રા નવઘણ સીધો પાછું હટી ગયો ને આમ પીઠ બતાવી દીધી. એટલે હમીર સુમરો બોલ્યો કે હા હા, તું તો એક ક્ષત્રિય બચ્ચો, તારે પીઠ બતાવવાનું કારણ? તો કે મારે 4 નિયમ છે. તો કે કેવા નિયમ? તો કે એક કાયર વાહો વારે એના માથે હું ઘા નથી કરતો, હા બરાબર છે. બીજું તો કે એક બાળક ઉપર, હા બરાબર. ત્રીજું તો કે એક સાધુ બ્રાહ્મણને ગાય ઉપર હું ઘા નથી કરતો, હા બરાબર. તો કે હું સાધુ બ્રાહ્મણ નથી, બાળક કે નથી, ગાય નથી, કાયર નથી, હું હામી સાથે લડું છું, તો મને શું આધાર લેખક? તો કે ચોથું, તો કે ચોથું એક સ્ત્રી. તો કે મને સ્ત્રી લેખક? તો કે હા. એનું કારણ? તો કે તારા જે મુંગટ ઉપર ઓઢણી છે ને એ સ્ત્રીની છે. હમીર સુમરાને ખબર નહોતી, કાઢીને ફેંકી દીધી. રા નવઘણે હમીર સુમરાને મારીને ત્યાંથી પાછા વેરા. એટલે વરુડીમાં એ પઠાપીરને કીધું કે હવે સિંધમાં તમારું કોઈ નથી, આજથી તમે મારા ભાઈ ને હું તારી બેન, જી મને જડશે એ તને જડશે. એટલે અત્યારે હાલમાં માતાજીની માનતા ચડે ડબલ ચડે. 1 કિલો ઘી માનો એટલે 2 કિલો, એટલે એક ભાગ વરુડીમાં જાય ને એક પઠાપીરને વયો જાય. તમે નારિયેળ વધારવા જાવ તો ભલે, ન જાવ તો ભલે, એક ભાગ એને વયો જાય. એમ કરતા કરતા પઠાપીરા ગોલાઈ ઉપર બેઠા, વરુડીમાં અહીંયા આવ્યા એટલે નવઘણ બોલ્યો, માં હવે તમે કે મારા મેલે જુનાગઢ પધારો. એટલે નવઘણ વરુડીમાં બોલ્યા કે ના નવઘણ, હવે મારો સમય પૂરો થઈ ગયો, હવે મને માણા હક ન લેવા દે, આ કામ કરો ને ઓલું કામ કરો. તું જુનાગઢ જા, જ્યારે તું મને સમરીશ ત્યારે હું હાજર થઈશ, અને હાલમાં કે મારી દ્રષ્ટિ હું તારા ઉપર રાખીશ. એટલે આ નજર છે ને સીધી જુનાગઢ ઉપર પડે. આ વરુડીમાંનો ઇતિહાસ છે. બોલ શ્રી વરુડી માતની જય.